સુરત સાયબર ક્રાઇમ સેલ એ ઓનલાઈન શેર માર્કેટમાં રોકાણના નામે લાખોની છેતરપિંડી કરનાર એક ઠગને પાતણની ઝડપી પાડ્યો છે આરોપી એક વ્યક્તિ પાસેથી એન્જલ બુકિંગમાં રોકાણ કરવાના બહાને રૂપિયા 6,75,600 ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા गत તારીખ 27/7/2025 ના રોજ સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી ફર્યાદીએ જણાવ્યું કે આરોપીએ અલગ અલગ મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને ભોગ બનનારનો સંપર્ક કર્યો હતો અને તેમને શેર માર્કેટમાં વધુ નફો કમાવાની લાલચ આપી હતી પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી પોતાને એન્જલ બુકિંગ કંપનીના પ્રતિનિધિ તરીકે રજૂ કરતો હતો અને રોકાણ પર મોટા ફાયદાની લાલચ આપી વિશ્વાસ કેળવીને તેણે ભોગ બનનાર પાસેથી રૂપિયા છ લાખ પંચોતેર હજાર છસો પોતાના ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરાવી દીધા હતા

ડૉક્ટર રેડ્ડી ના માટે એમ કામ કરે છે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમ જેમાં સ્ટોક સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમારા તમે અમારી સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો તો પછી એ જે એમઆર છે એમને અઢી અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ અઢી મહિનામાં છે લાખ પચોત્તર હજાર જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું પછી જ્યારે છ મહિના વધી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી સામે આવી ગયું જ્યારે એને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું ત્યારે આ માણસને જાન પડી કે અચ્છા મતલબ મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે પાટણ જિલ્લાના છે એમનું નામ ચિરાગ પ્રજાપતિ છે અને એમના ખાતામાં એક લાખ એકસઠ હજાર રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા અને એમનું જે બેંક એકાઉન્ટ છે એમનું જે ખાતું છે એક એનસીસી આરબીમાં કુલ સાત કમ્પ્લેન્ટમાં અન્ય કમ્પ્લેન્ટમાં પણ સંડોવાયેલ છે એ ખાતું ભાડે આપનાર છે એમને આપ્યું એમને સત્તર હજાર રૂપિયા જેટલો કમિશન મળ્યું છે આ ખાતા માટે એ અત્યારે અમે લોકોની તપાસ ચાલી રહી છે ઓલરેડી આજે આરોપી છે એ એક્ચુઅલી મજૂરી કામ કરે છે અને પહેલા જીઆરડીમાં પણ ફરજ બજાવી ચૂક્યું છે પોલીસના સાથે